ખેડૂતવાસ વિસ્તારમાં રાજપૂત સોસાયટીમાં ધોળા દિવસે લાખો રૂપિયાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના ખેડૂતવાસ સૂર્યાવાળો ચોક મનુની દુકાનવાળો ખાંચો રાજપૂત સોસાયટીમાં ધોળા દિવસે થઈ ચોરી. ત્યારે પરિવારના સભ્યો રામાપીરના પ્રસંગે બપોરે બહાર ગયેલા તે સમયે પાછળથી આવી ચોર કરી ગયા હોય તેવું ઘરના સભ્યોએ જણાવ્યું હતું. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા રાજપૂત સોસાયટી પ્લોટ નંબર 207 એમાં પરિવારના સભ્યો રામાપીરના પ્રસંગે બપોરે બહાર ગયા હતા ત્યારે ચોરીનો બનાવ બન્યો હતો. તેનું ઘરધણીનું કહેવાનું છે કે જ્યારે તે પાછા ફરેલા ત્યારે જોયું તો સોનું, ચાંદી અને ફોનને રોકડ રૂપિયાનું એક કવર અને આશરે 5થી 6 લાખની વસ્તુનું રોકડ ગયેલ હતી. જ્યારે આ બનાવની પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
તું પાછું તાળું બંધ કરીને ભૂયો.
તાળું બંધ કર્યું, ચાવી હતી.
મારું નામ શંકરભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ. આ ખેડૂતવાસ સૂર્યાવાળા ચોકની પાછળ ડાયાભાઈની દુકાનવાળો ખાંચો રજપૂત સોસાયટી કહેવાય. અને મારા ઘરે બપોરે 12:30થી 4ના વચગાળામાં ચોરી થયેલી છે. હવે ચોરી કોણ કરી ગયું કે એવો ખ્યાલ નથી, પણ ઘરમાંથી રાસ બધું ઉડી ગયું છે. રાસની અંદર ચેન, બે ચેન છે, ત્રણ જોડી છડા છે, રાખડીયું સાત છે, વીંટી સોનાની છે, સોનાનો હાર છે, પછી રોકડ રૂપિયા છે, કવર છે, ઘણું બધું વયું ગયેલું છે.
અંદાજિત કેટલાના મુદ્દામાલ છે?
હવે એવો અંદાજ તો બહુ ન હોઈ શકે, પણ મિનિમમ 7, 5, 5-6 લાખ આજુબાજુ થઈ જાય. અમે તાળું મારીને ગયા હતા, પાછા ઘરે આવ્યા ત્યારે કોઈ વસ્તુ તૂટેલી ફૂટેલી કોઈ એવી વસ્તુ હતી નહીં. આવી બધી વસ્તુ રેગ્યુલર હતી. મૂળ કબાટની અંદર ચાવી એમનામ હતી. એવી શંકા તો કોઈ ઉપર છે નહીં. અમે આજે રામદેવજી મહારાજની દર્શન છે તો મહાપ્રસાદમાં અમે પ્રસાદ લેવા માટે રામાપીરના મંદિરે ગયા હતા. બપોરે 12:30થી 4નો ગાળો વચગાળામાં થયેલું છે.